આજે મારી સાથે છે ધવલભાઈ અને નિશાબેન. તો આપણે પૂછીએ કે જે મારા સુરતના સેન્ટર ઉપર આજે આજ લગભગ ચોથી થેરાપી આજે એમની કમ્પ્લીટ થઈ ગઈ છે, શું બીમારી હતી, કેટલી રાહત છે, એ આપણે સ્ટેપ બાય સ્ટેપ એમને પૂછતા જઈશું. તો
મારું નામ નિશા ગોંડલિયા છે. મને લગભગ ઘણા વર્ષથી માઈગ્રેન હતું અને દવા વગર થાય એમ જ નહોતું ને જસ્ટ અહીંયા કઝિનના ઘરે આવ્યા હતા તો એમાં પડી કે દવા વગર એ માઈગ્રેન જતું રહે છે, તો અમે ટ્રીટમેન્ટ ચાલુ કરાવીને સારું રિઝલ્ટ આવ્યું છે મને.
કેટલી થેરાપી આપી કરાવી?
ચાર.
ચાર થેરાપી કરી.
હમ
કેટલા ટકા સારું છે એવું કહી શકાય?
હંડ્રેડ પર્સન્ટ કહી શકાય.
ઓકે. આમાં કોઈ દવા કે એવું કોઈ આડઅસર કે આમાં કોઈ નુકસાન થાય એવું કંઈ કંઈ ખરું આ થેરાપીમાં?
નહીં નહીં, કાંઈ દવા નથી, કાંઈ આડઅસર નથી.
ઓકે. જે જનરલી ઘણા બધા લોકો માઇગ્રેનની સારવારમાં રિપોર્ટ કરાવે છે, દવા લે છે, હોસ્પિટલમાં દાખલ થવું પડે છે, એવા લોકો માટે શું સંદેશો છે?
એવા લોકો કે પહેલાં એ ખર્ચા કરતાં પહેલાં અહીંયા એકવાર જરૂર વિઝિટ કરો, કેમ કે જો તમે મનથી આવશો ને તમે કરાવશો ને થોડું ઘણું, ભલે તમે પૈસા તો બધામાં જાય જ છે, પણ દવા વગર જે ટ્રીટમેન્ટ થાય ને હું એને પ્રિફર કરું છું.
આ ખાલી માઇગ્રેનની વાત નથી, પણ એવી રીતે માનસિક ઘણી બધી બીમારી છે જેની અમે આ વિશિષ્ટ હિપ્નોથેરાપી વડે અમે સારવાર કરીએ છીએ અને અમારા સેન્ટરનું રિઝલ્ટ તો મોર દેન એટી પર્સન્ટ છે. હવે જો તમે એમ કહેતા હોય કે માઇગ્રેનમાં ચાર થેરાપીમાં હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે તો વન્ડરફુલ વાત કહેવાય. અને અમુક પેશન્ટને અમે અમુક ટકા જો કરતાં રિઝલ્ટ નથી મળતું તો અમે અમુક ટકા પૈસા પાછા પણ આપીએ છીએ. એટલે અમે આ પદ્ધતિ સારવાર કરીએ છીએ અને અમારા રિઝલ્ટ પણ આવે છે અને ફરક પણ પડે છે અને પેશન્ટ પણ ખુશ છે. નિશાબેન, જણાવશો ને તમારું ઓબ્ઝર્વેશન શું હતું માઇગ્રેનની જે તમે સારવાર લીધી એમાં પહેલી, બીજી, ત્રીજી અને ચોથીની થેરાપીનો તમારો અનુભવ તમે મને જણાવો, એમાં ઓબ્ઝર્વેશન તમે શું કર્યું?
મેં એ ઓબ્ઝર્વ કર્યું કે પહેલી થેરાપી લીધી ત્યારે કાંઈ એટલી બધી ખબર નહોતી પડતી, બીજી થેરાપી લીધી ત્યારે ખબર પડી કે મારામાં કેટલા ચેન્જીસ આવ્યા છે, પચાસ ટકા જેટલી ત્યારે ખબર પડી.
હમ
ત્રીજી થેરાપીમાં સેવન્ટી ફાઇવ પર્સન્ટ, અને જ્યારે ચોથી થેરાપી લીધી ત્યારે એમ ખબર પડી ગઈ કે મારી અંદર લગભગ એકદમ ચેન્જીસ આવી ગયું છે. હું જે પહેલાં હતી એ અત્યારે નથી. એકદમ કોન્ફિડેન્ટ વાત કરી શકું છું. મેં જોબ બી સ્ટાર્ટ કરી દીધું છે અને મારી અંદર ઘણા બધા બદલાવ આવ્યા છે. મેં મારી ઘણી બધી આદત બી ચેન્જ કરી નાખી છે એના લીધે.
રાઈટ, thank you.
Positivity, એકદમ ઉર્જા ઉર્જાવાન શરીર થઈ ગયું છે સરસ, અને આમ વિચારમાં બી ઘણો બધો ફરક આવ્યો છે.
શેનાથી થયું છે?
આમ અંકિત સરના માઇગ્રેનના ઈલાજથી, હિપ્નોથેરાપીથી.
ઠીક છે, thank you so much.
અને અમે માઈગ્રેન એક એવી વસ્તુ છે કે ઘરનું જો ગૃહલક્ષ્મી જ માથાથી પીડાતી હોય તો આખા ઘરમાં જ આમ ન મજા આવે. ભલે મારે આ ઘણા સમયથી આવું થતું હતું, ક્યારેક બહાર જાય, જર્ની કરવા જાય, મ્યુઝિક એવું સાંભળી લીધું હોય, પરફ્યુમની અમુક સ્મેલ એવી હોય, થાક લાગ્યો હોય, ગરમી બહુ હોય તો એને હાલતું માથા દુખતું. એટલે મેં સરની જાહેરાત જોઈ હતી, મેં તો એકવાર ટ્રાય કરું, એટલે એને સારું રિઝલ્ટ છે.
ઓકે, પણ પહેલાં તમને વિશ્વાસ આવતો હતો થેરાપી કરાવ્યા પહેલાં?
કે આવું શક્ય છે કંઈ એમ?
ના, પેલા વિશ્વાસ નહોતો આવ્યો.
નહીં, ક્યાંય જોયું પણ નથી ને કાંઈ અમને ખબર જ નહોતી. આ પહેલી વાર જ્યારે તમારું આ બોર્ડ જોયું ને ત્યારે અમને એમ થયું કે કદાચ કાંઈક થશે, અમે એકવાર વિઝિટ કરાવીએ. દવામાં ઘણા પૈસા નાખ્યા હતા, તો એકવાર વધારે બીજું શું, તો અમને સારું રિઝલ્ટ મળ્યું છે.
Thank you, thank you so much.